બપોર પડતા જ નીલના નાસ્તાની શરૂઆત થઈ ગઈ ને મસ્ત મિક્સ વેજના પરાઠા બનાવી દીધા. મસ્ત આ રીતે રોટલીનો લોટ પડ્યો હતો, એમાંથી પરોઠા બનાવી દીધા અને બપોરનું જમવાનું રેડી થઈ ગયું ને અમે બેસી ગયા જમવા. દાળ, ભાત, શાક, રોટલી બધું જ જમીને મને આવી ગઈ ઊંઘ, તો હું સૂઈ ગઈ અને ત્યાર પછી મેં રોંઢાની ચા બનાવી દીધી. મસ્ત આદુ નાખીને સરસ મજાની ચા બની ગઈ. ધર્મ અને નીલ બંને ભાઈ જો આવી કંઈક લાઇટ લઈ આવ્યા છે ને એનું જે ટેન્ટ હાઉસ છે એમાં આ રીતે નીલ અંદર મસ્ત લાઇટ બાંધી દે અને પછી લાઇટ બંધ કરીને બંને ભાઈ રમે, તેને બહુ મજા પડે. નીલે અહીંયા દીવાબત્તી કરી લીધા ને હું રસોઈની તૈયારી કરવા લાગી. મમ્મી કે માંડવી ટમેટાનું શાક કરી નાખ, તો મેં અહીંયા મસ્ત સૌથી પહેલાં ટમેટાનો વઘાર કરી લીધો. અને કોઈકની કોમેન્ટ હતી કે આ પાછળ બરણીમાં શું છે, પણ અહીંયા જો આમળા પલાળ્યા છે એ છે ને બાળકો રોજ એકનું ખાય છે અને હું પણ. મેં અહીંયા ફ્રીજમાં જોયું તો મસ્ત માંડવીનો ભૂકો તૈયાર જ હતો, એને મેં નાખી દીધો અને મસ્ત માંડવી ટમેટાનું શાક બની ગયું. મમ્મીએ ખજૂર કાપવાનું કામ કરી લીધું અને આ પછી આ બાજુ મેં રોટલો ઘડી લીધો મારા માટે. ભાખરી રોટલી હતી પણ મને રોટલો ખાવાનું મન હતું. ખજૂરને તો મમ્મીએ તાવીથા મારી મારીને સરખો કરી દીધો હતો અને મસ્ત અહીંયા જો બિસ્કિટવાળો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો હતો, જે બાળકોનો ખૂબ જ ફેવરિટ છે, પ્રિય છે ને શિયાળામાં બાળકોને આવું આપવું જ જોઈએ અને આખો દિવસ ખૂબ થાકી ગયા હતા.
પણ હજુ આ કામ તો બાકી જ છે. જય.